પરેશ, ચિંતા રાજા કરીને હું તને રમે લીધી, હું ખબર પડશે. શું કહું છું પંચોળો મહેમાનો, પણ તારું સંગીનું તમે રોઈ રહ્યા છો લ્યા, ખરું ખોટું? જાગુનું જાગુના કુવાસી હાલવાનું પરાનો ગોગો છે હતો, ખરું ખોટું? કે જાગુનું ઘર ના થોત વગાડ પાવડે હું વેળાની માતા આવી લ્યા.
આવો આવો મારી સંધના વાજાની સધી, જેને જેને તારો લીટો અંડોળ્યો છે ઈન મલી નહીં ન. અરર માં જેન મલી ના ઘરનો તીએ નો મોરાશો હોય. ઓ માઢોડી જેન નહીં મળી ન ઓરતો આયો હોય. કેતુલભાઈ પિન્ટુભાઈ જેન નહીં મળી ઓન ખોડતો ખોડતો આયો હોય.